હા, હજી સુધી ઉઠ્યા નથી કે? એજી, એજી, ઉઠો.
શું છે?
શું હું તમારા માટે ચા બનાવું કે કોફી?
કંઈ પણ લઈ આય ને. સારું, એ જવા દે.
હમ હમ
કોઈ કામે બેંકે ગઈ હતી, શું થયું એનું?
હા, જે કામ માટે ગઈ હતી એ થઈ ગયું, એટલે જલ્દી આવી ગઈ. ઠીક છે, હું કોફી લઈને આવું છું.
સારું. હમ.
હા. એજી, અરે સાંભળો, આ લો કોફી. હમ. હા, કોઈ કોલિંગ બેલ વગાડે છે, હું જઈને જોઈને આવું છું.
હમ. હા, સારું, જોઈ આય.
હમ.
નમસ્તે જી.
હા, કોણ છો તમે?
તમારા ઘરમાં કોઈ વડીલ છે કે?
હા, છે ને, પણ તમે મને જ કહો.
ના ના, મારે ઘરના વડીલ સાથે જ વાત કરવી છે.
ઓ અચ્છા, ઠીક છે, હું હમણાં અંદર જઈને એમને બહાર મોકલું છું.
સારું.
હમ. સાંભળો, જોવામાં સેલ્સમેન લાગે છે, કહે છે કે તમારી સાથે વાત કરશે.
હા,
શું છે એ જઈને પૂછો ને.
મારી જોડે શું વાત કરવી છે?
મને પૂછશો તો હું શું કહું?
ઓફો, આ પકડ તો.
હા.
હમ. શું વાત છે ભાઈ, શું જોઈએ તમારે?
સર, મારે તમારી જોડે વાત કરવી છે. શું હું અંદર આવી શકું?
કઈ જરૂર નથી, જે વાત કરવી હોય બહાર ઊભા રહીને કહો ને.
ના સર, આવા વિષયમાં હું બહાર ઊભા રહીને વાત નથી કરી શકતો.
બ્રધર, સવારે સવારે મારા ઘરમાં આવીને શું કામ મારું બીપી વધારે છે?
સર, હું અગત્યના મુદ્દા ઉપર વાત કરવા માટે અહીંયા આવ્યો છું.
સારું, આય.
Okay sir, thank you.
સારું, હવે બોલ તો.
સર, એ એવું છે કે સર, હું તમારી છોકરીને 3 વર્ષથી ફોલો કરું છું.
મારી દીકરીને 3 વર્ષથી ફોલો કરે છે?
હા સર.
હે?
સર, હું તમારી છોકરીને ખૂબ જ પ્રેમ કરું છું. સર, હું તેની સાથે લગ્ન કરવા માગું છું.
એ, તું કઈ છોકરીની વાત કરે છે?
સર, હમણાં જેણે મારી સાથે થોડી વાર પહેલાં વાત કરી હતી એ જ છોકરી સર. પ્લીઝ એના અને મારા લગ્ન કરાવી દો.
શું કીધું? થોડી વાર પહેલા જેણે વાત કરી એની સાથે લગ્ન કરાવું?
હા સર.
અરે, એ શક્ય નથી.
સર, પ્લીઝ સર, હું તમારી દીકરીને બહુ જ પ્રેમ કરું છું. જ્યારે મેં એને પહેલી વાર જોઈને ત્યારે એની ઉપર ફિદા થઈ ગયો હતો સર. પ્લીઝ સર, વાતને સમજો ને.
અરે, મારી વાત સાંભળ, એની સાથે લગ્ન નથી થઈ શકતા.
સર, પ્લીઝ સર, હું તમારી છોકરીને દિલથી પ્રેમ કરું છું સર. પ્લીઝ સર, અમને બંનેને મળાવી દો ને.
જો, મારી વાતને સમજવાનો પ્રયત્ન કર, એના સાથે તારા લગ્ન ના થઈ શકે. હાથ જોડું છું, ભૂલી જા એને.
સર, પ્લીઝ સર, આટલા વર્ષોથી એને ફોલો કરતો આવ્યો છું. સર, પ્લીઝ સર, મારી વાતને સમજો ને જરા.
ઓય, એ મારી વાઈફ છે બે.
હે, શું કીધું?
એની જોડે લગ્ન કરવા મારી પરમિશન માંગે છે?
હે?
સાહેબ, ખોટું ના બોલો. આવો મજાક કેમ કરો છો? તમે એના પતિ કેવી રીતે થઈ શકો? તમે તો એના બાપ લાગો છો.
શું?
હા સર.
હું એ છોકરીનો બાપ લાગુ છું?
નહીં તો શું સર? પ્લીઝ સર, હું તમારી છોકરીને બહુ પ્રેમ કરું છું. પ્લીઝ સર, અમને બંનેને એક કરી દો પ્લીઝ સર. જો તમારી છોકરી નહીં મળી તો હું મરી જઈશ સર, પ્લીઝ સર.
તને મારી વાત ખબર પડે છે? ચલ ફૂટ અહીંયાથી.
Sir please sir.
એ, હજુ વધારે બોલ્યો તો જાનથી મારી દઈશ.
Sir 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 sir, હું તમારી દીકરીને બહુ પ્રેમ કરું છું સર.
ચલ ભાગ અહીંયાથી, અહીંયા દેખાતો નહીં.
સર પ્લીઝ, બહુ પ્રેમ કરું છું સર, વાત તો સાંભળો.
શું કીધું? દેખાવમાં હું એનો બાપ લાગુ છું?
શું જોઈતું હતું એને?
શું કહું તને, તારા લગ્ન એની જોડે કરવાનું કહે છે.
શું કીધું મને?
હા ભાઈ, બોલે છે હું તારો બાપ લાગુ છું અને તું મારી એકદમ દીકરી લાગે છે.
મેં કેટલી વાર કીધું તમને વાળને કલર કરવા માટે. જો તમે આમ બહાર જશો તો બધા તમને બુઢ્ઢો જ કહેશે. આજે એણે કીધું તો તમારો ગુસ્સાનો પાર ન રહ્યો. હું જ્યારે બહાર જાઉં છું મને કેટલા લોકો પૂછે છે ખબર છે? તમે આ વાળને કલર કરશો તો તમારી જાયદાદ ઘટી જશે. શું સોલ્ટ એન્ડ પેપર અને આ જ સ્ટાઇલ છે એમ કહીને તમે તમારી જ વસ્તુ ખરાબ કરી રહ્યા છો, સમજ્યા?
અને આ બહાને તું મને ટેન્શન ના આપ. હમણાં જ હું સલૂન જઈને વાળને કાળા કરીને આવું છું.
હમ હમ હમ.
અત્યારે સલૂન ખુલ્લું હશે કે?
<laughs>
નમસ્તે મેડમ, હું ટ્યુશન માસ્તર છું.
શું જોઈએ? હા.
સવારે તમે મને કોલ કર્યો હતો ને?
ઓ હા હા, અંદર આવો, અંદર આવો. ઓહો, મારે બહાર જવાનું હતું. કંઈ વાંધો નહીં, આવો, મારી દીકરી સાથે મળાવો.
સારું મેડમ. મેડમ, તમે કીધું હતું ને કે તમારી છોકરી મેથ્સમાં બહુ વીક છે.
હા. હમ.
જો એવું હોય તો હું તમારી છોકરીને આજથી જ ભણાવવાનું શરૂ કરી દઉં છું.
સારી વાત છે. જેમ તમે કીધું, મારી દીકરી મેથ્સમાં વીક છે. હું ઈચ્છું છું કે તમે મેથ્સમાં સારા માર્ક્સ માટે એની મદદ કરો.
હમ હમ હમ
તમે મેથ્સમાં એક્સપર્ટ છો એવું મારી ફ્રેન્ડે મને કહ્યું.
હમ ઓકે
કોઈને કોઈ રીતે મારી દીકરીને મેથેમેટિક્સ શીખવાડી દો, બસ એ જ પૂરતું છે મારા માટે.
okay madam.
અને પછી 5 તારીખે તમને ફીસ મળી જશે.
મેડમ, ફીસ તો પછી જોઈશું, પહેલાં છોકરી જોડે મુલાકાત તો કરાવો.
મોનિકા, મોનિકા.
હા, શું છે માં?
આમનું નામ રોકી છે બેટા.
હાય.
હાય.
એ રોજે સાંજે આવીને તને ટ્યુશન ભણાવશે. આમના કહ્યા પ્રમાણે મેથ્સમાં ખૂબ જ મહેનત કરજે. આજથી હું આને તમારા હવાલે કરું છું.
હમ.
હમ. મેં કીધું ને, મને જરા બહાર કામ છે, હું જરા જઈને આવું. તમે અહીં બેસીને એને ભણાવો સાચવીને.
સારું મેડમ. હા, હું જોઈ લઈશ, તમે ચિંતા ના કરો.
જો કોઈ ડાઉટ હોય તો ચોક્કસ એમને પૂછજે.
ચલો બેસો.
હમ.
મમ્મીએ કીધું તું મેથ્સમાં બહુ વીક છે.
આ હમ
સારું, હું તને બહુ સરસ ભણાવીશ, ઓકે?
હમ.
હા
સર, ખરાબ ન લગાડતા, મારે મોડું થાય છે, હું જઉં છું. સાંભળ, સરના ગયા પછી મેઇન ડોર લોક કરજે. હું 2 કલાકમાં આવું છું, ઠીક છે?
હા, ઠીક છે માં.
હા હા.
<laughs>
હવે હું તને આ સમ વિશે ડિટેલમાં કહું છું. આ સમને કેવી રીતે સોલ્વ કરવાનો તમારી ટીચરે ક્લાસમાં કહ્યું છે?
હા હા.
હા, હું તને પૂરી ડિટેલમાં સમજાવીશ, તું ચિંતા ના કર, ઠીક છે?
ના સર. હમ હમ
સારું, તું અહીંયા જો, આ છે ને?
હમ.
આવી ગઈ. ભણવાનું શરૂ કરીએ?
હા, શરૂ કરીએ સર.
એ બધું જવા દે, તારી મમ્મી ક્યાંય દેખાતી નથી?
હા, આ વીક એમની નાઇટ શિફ્ટ છે સર.
અચ્છા, નાઇટ શિફ્ટ.
હા સર, એક એમએનસી કંપનીમાં મારી માં સુપરવાઇઝરની પોસ્ટ પર કામ કરે છે. આ વીકમાં તો એ નાઇટ શિફ્ટમાં જ રહેશે.
સારું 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 સારું, આપણે ભણીએ.
હમ હમ
શું તું બધું સમજી ગઈ?
હમ હમ
હજુ નહીં સમજી. સારું, આ સમ જોઈએ આપણે. હા, મુની, આજે પાછી તારી મમ્મી જોવા નથી મળતી?
હમ. સર, મેં કીધું હતું ને, આ વીકમાં એમની નાઇટ શિફ્ટ છે.
ઓકે, હા, તે કીધું તું.
હમ.
તો સારું, ગઈકાલે મેં જે સવાલ આપ્યા હતા સોલ્વ કર્યા કે?
હા સર, કરી લીધું સર.
ઓકે, તો આજે આપણે નવું લેસન જોઈશું, બરાબર?
હમ હમ.
A square plus B square.
હા.
ઓકે, આ બધા ફોર્મ્યુલા બરાબર મોઢે કરી લેજે. આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. આ જ ફોર્મ્યુલા બધા દાખલાઓમાં લાગે છે.
ઓકે સર. ઠીક છે સર.
હવે આગળનો સમ. હા, તો આ જો.
આ છે કે?
હા, આ જ. હા, આમાં કંઈ ડાઉટ છે?
હમ.
હા,
છી,
હે, શું થયું?
જ્યારે જુઓ મારા શરીર પર હાથ કેમ ફેરવો છો?
હે, શું છે યાર?
એ, તું આની સાથે શું કરે છે?
હા,
હે, તારી આટલી હિંમત કે તેના શરીર પર હાથ લગાવ્યો?
સોરી મેડમ.
આજે તને રંગે હાથ પકડવા માટે જ હું કામ પર ન ગઈ.
હા,
કેમ તે એના પર હાથ ફેરવ્યો?
સોરી મેડમ, મારાથી ભૂલ થઈ ગઈ. આગળથી એવું નહીં કરું, મને છોડી દો.
હા, રાસ્કલ.
દીપા, હે દીપા.
હા, બોલો ને. સવાર સવારમાં કેમ ચિલ્લાઓ છો?
અરે મારે બહાર જવું છે, આઈને દરવાજો બંધ કરી દે.
આ
આ શું કરે છે? જલ્દી આય ને.
હા, અરે ચિલ્લાઓ નહીં, મને બહુ જ ઊંઘ આવે છે. તમે જાતે બહારથી દરવાજો લોક કરીને જાઓ.
અરે સાંભળ, જો હું બહારથી દરવાજો લોક કર્યો અને અચાનક ઇમરજન્સી આવી તો શું કરીશ બોલ? આવ, આવીને ડોર લોક કરીને જા.
આહ, હા, આ, હમ.
આ રીતે સૂતી રહીશ તો સત્યાનાશ થઈ જશે. અરે ચાલ ઉઠ ને.
અરે ઠીક છે, તમે જાઓ, પાછળ પાછળ આવું છું હું.
ઉફ્ફો.
હમ.
દીપા, અરે જલ્દી આવીને ડોર લોક કર.
હા, આવું છું, બૂમો નહીં પાડો. સવાર સવારમાં ભેજું ખરાબ કરે છે.
હં.
આહ, આ, ઉમ.
હા.
હે? આ ડોર કેમ ખુલ્લો છે? મેં તો એને લોક કરવાનો કીધો તો, એણે લોક જ ના કર્યો. ઓફો, આણે તો દિમાગ જ મારું ફેરવી નાખ્યું આજે, આની ખેર નહીં. હા? હે હે એ દીપા!
હા.
કોણ છે આ?
હા હા, મને નથી ખબર કોણ છે આ.
મારા સવાલનો જવાબ આપ, આ કોણ છે? ક્યારથી ચાલે છે આ તમાશો?
હા.
મારા બહાર જતા એને ઘરમાં બોલાવીને એની જોડે મજા કરે છે?
અરે, હું સાચું કહું છું, મને નથી ખબર આ કોણ છે.
શું હું તને ગાંડો લાગુ છું? કોણ છે બતાય.
તમને મારી વાત પર ભરોસો નથી કે? મને નથી ખબર આ કોણ છે. એ પણ નથી ખબર કે મારા બેડરૂમમાં કેવી રીતે ઘૂસી ગયો.
<laughs> બહાર ઘણા બધા ઉલ્લુ હશે અને જેને કહેજે તું. આ અહીંયા કેમ આવ્યો તને ખબર નહીં અને તારી જાણકારી વગર અહીંયા આવીને સૂઈ ગયો.
મારો ભરોસો કરો, મારા પર શક ન કરો. તમને આટલો જ શક છે તો એને જ પૂછીએ.
હા.
એય, ઉઠ, ઉઠ ને. એય, કીધું ને ઉઠવા માટે.
અબે તેરે તો કોણ છે તું?
એ, તમે લોકો કોણ છો અને મારા ઘરમાં શું કરો છો?
શું કીધું?
બે, શું કીધું તે? આ તારું ઘર છે? આ મારું ઘર છે અને બાજુમાં મારી પત્ની છે, જો.
હમ.
શું કીધું? આ તમારું ઘર છે?
હા.
શું આ મારું ઘર નથી?
ઓય, આ મારું ઘર છે, તું અહીંયા કેવી રીતે આવ્યો?
હે ભગવાન! Sorry sir.
Sorry? Deepa, આ સોરી કેમ બોલે છે?
મને શું ખબર?
સર, મારી તો મેમરી લોસ છે અને એટલે જ કોઈપણના ઘરનો દરવાજો ખુલ્લો હોય ને, હું મારું ઘર સમજીને જતો રહું છું.
હા? શું બોલ્યો?
Sorry sir.
સાચું બોલે છે?
સાચું કહું છું સર, આ પહેલી વાર નથી થયું. આવું મારી સાથે ઘણી વાર થઈ ચૂક્યું છે સર. જ્યાં સુધી ઘરનો માલિક ના કહે ત્યાં સુધી મને ખબર નથી પડતી. મને ખબર નહોતી કે હું તમારા ઘરમાં આવ્યો છું. Sorry sir.
જો, તે જે કીધું સાચું છે ને?
હા. 100% સાચું છે. એક મિનિટ ઊભા રહો. જો તમને કોઈ શંકા હોય તો આ મારું મેડિકલ સર્ટિફિકેટ જુઓ, બરાબર જુઓ સર.
હમ, ઠીક છે, પહેલા અહીંયાથી નીકળ. હવે પછી અહીંયા ના આવતો.
મારાથી મોટી ભૂલ થઈ ગઈ. મને માફ કરી દો.
હમ.
Sorry sir. Bye sir.
હમ.
પછી મળીશું.
હે?
સર, હું નીકળું છું સર.
પછી મળીશું? શું કીધું? પછી મળીશું બોલે છે? ફૂટેલા કરમ! તે જોયું ને? એટલે કહું છું કે જ્યારે ઘરમાં હોય ત્યારે ડોર લોક કર, ડોર લોક કર. મારી વાત સાંભળે તો ને? તે જોઈ લીધું ને? ફરી મળીશું એમ કહીને જાય છે. શું આ સારું લાગે છે? ખુશ છે હવે?
આવા દો ને, ડોર લોક કરી દેશું.
હે? શું કીધું? આવવા દે? અરે ઓય!
હા, ડોર લોક કર્યા પછી કેવી રીતે અંદર આવશે એમ કહું છું.
તારી જોડે લગ્ન કર્યા મારા બાપે, ભૂલ તો એમની છે. આ રીતે તું 24 કલાક સૂતી રહીને તો મારો તો બેડો ગર્ક.